આજે Ahmedabad માં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા છે અને સવારે 4 વાગે મંગળા આરતી સાથે રથયાત્રાનો પ્રારંભ થયો. શહેરમાં ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળી, પરંતુ રથયાત્રા ખાડિયા વિસ્તારમાં પહોંચતા દોડધામ મચી, કારણ કે રથયાત્રામાં રહેલા હાથી બેકાબૂ થયા અને લોકોના જીવ તાળવે ચોંટી ગયા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadમાં ભગવાન જગન્નાથજીની 148મી ભવ્ય રથયાત્રાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદવિધિ કરીને પ્રસ્થાન કરાવ્યું. સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. પરંતુ રથયાત્રાને લઈને આજે સવારે 4 વાગ્યાથી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને રથયાત્રા શાંતિપૂર્ણ માહોલ સાથે આગળ વધી રહી હતી, ત્યારે 9:30 વાગ્યાની આસપાસ હાથી ધીમે ધીમે ખાડિયાથી આગળ વધી રહ્યા હતા, ત્યારે અચાનક જ સૌપ્રથમ આગળ ચાલી રહેલો હાથી બેકાબૂ થઈ ગયો અને ત્યારબાદ ધીમે ધીમે પાછળથી 2થી 3 હાથી આવી રહ્યા હતા, જે આ હાથી પણ લાઇનની આગળ ચાલવાની જગ્યાએ થોડા દોડવા લાગ્યા હતા, જેના કારણે લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ દ્રશ્ય છે તમે જે જોઈ રહ્યા છો તે હાથી બેકાબૂ થયા તેના અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
અંદર જા, અંદર જા. અંદર અંદર અંદર.
અંદર રહેજો, કોઈ જતું નહીં.
જઈએ પણ અત્યારે કેવી રીતના જવાય?
ચિસ્તા ચિસ્તા કરો.
એ બધા દોડ્યા. આપણી સ્કૂટી અંદર એ ગઈ.
હાથી બેકાબૂ થવાના કારણ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઝૂ વિભાગના અધિકારી આર.કે. સાહુએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે વધી પડતી સિસોટીઓ વાગતા અને ડીજેના અવાજથી હાથી બેકાબૂ થઈ ગયા હતા. અત્યારે રથયાત્રામાંથી બે માદા અને એક નર હાથીને હટાવી દેવામાં આવ્યા છે, એટલે ત્રણ હાથીને રથયાત્રામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. હવે રથયાત્રામાં 17 હાથીમાંથી 14 હાથી રથયાત્રામાં જોડાયેલા રહેશે અને આ જે ત્રણ હાથી છે તેને રથયાત્રા સાથે નહીં લઈ જવામાં આવે. છેલ્લા 5 વર્ષમાં રથયાત્રામાં હાથી બેકાબૂ બન્યાની આ પ્રથમ ઘટના બની છે અને આ ભાગદોડમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્ત યુવકને 108 મારફતે એસવીપી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. હાથી બેકાબૂ થયાની ઘટના બાદ પોલીસ અને સ્વયંસેવકોને સિસોટી ન વગાડવા સૂચના આપવામાં આવી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.